આપણે કપા વીણવાનું ચાલુ કરી દીધું છે. વિદેશના દાડિયા જો આ આવી જોજો, અઠવાડિયામાં શકલ ફરી જવાની છે. તો આપણે કપા વીણાઈ ગયો છે, આટલો વીણ નાખ્યો. જો દાડિયા આમ કપડામાં કામ કરતો ને એમ બોલાવવાના, ભૂકા કાઢી નાખ્યા, એટલો કપા વીણી નાખ્યો ભાઈ આજે અમારે. તો રામ રામ સીતારામ બધા ભાઈઓને. તો આજની થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે ભાઈ આજે વાડીએ જઈને કપા વીણવાનો છે. તો આજે જાય છે ને હું તમને આખી સ્ટોરી બતાડીશ કે ભાઈ એઝ એ ખેડૂત હું નાનો હતો ત્યારે મારી સવારથી સાંજ સુધીની સ્ટોરી કઈ રીતે હતી, કપા કઈ રીતે વીણતો હતો અને કપાનો પ્લાન્ટ અને છોડ કઈ રીતે કે છે ને કોટનમાંથી કપડાં બને એ કઈ રીતે બને. તો ચાલો જોઈએ, વિડીયો આખો કન્ટિન્યુ જોઈશું, બહુ મજા આવી જશે. અમારી વાડીનો કપા જો, કપાનો પ્લાન્ટ જો આવી રીતે હોય, કોટન કોટન પ્લાન્ટ કે ને, આવી રીતે કોટનનો પ્લાન્ટ હોય. જો આ પાછળ દેખાય ને અમારી વાડી છે. જો આ આ જો કપા જો આવો હોય, આટલો તોડી ગયો, જો આટલો થઈ ગયો એમ. એટલે અમે અત્યારે જે પાંચ પાંચ કિલો વીણીને આવ્યા છીએ, જો મસ્ત થઈ ગયો કપા વીણી આવ્યો. જો હવે લંચ ટાઈમ પડ્યો છે, હવે અમે જો ખાવા મળી ગયા. શું છે? બિસ્કિટ છે અને આ શું કહેવાય, આ તુર, બાફેલી તુર છે.
મોઢું નહીં આવતું.
જો
મોઢું નો આમ ત્રાહું મોઢું કે થાય.
બાફેલી તુર ખાઈએ છીએ. અને આ શું છે, આ ફાફડી બતાવી તો?
ફાફડી.
હા, ફાફડી છે. તો જો અમે બધા ખાવા બેઠા છીએ. ખાવા જો આ મારા દાડિયા, આ વિદેશના દાડિયા,
જને
વિદેશના દાડિયા જો આ આવી જોજો, અઠવાડિયામાં શકલ ફરી જવાની છે.
શું ખબર?
તો હવે તડકો થઈ ગયો છે. હા, તડકો થઈ ગયો છે, બહુ તડકો થઈ ગયો છે, તડકો લાગવા મળી ગયો. હા, તો આપણે કપા વીણાઈ ગયો છે, આટલો વીણ નાખ્યો. જો હવે
ખરી ખલું કેટલી ઠેલી તો વીણો છે.
હા, શું કહેવાય, આ સફેદ સોનું મેં ભેગું કર્યું છે એટલું, વ્હાઈટ ગોલ્ડ, વ્હાઈટ ગોલ્ડ એટલું થયું.
હમ.
જો સવારના વીણી છે મેં ત્રણ ચાર છે.
બધા ઘરના ઘરના વીણી એમ.
આ કોકનો વજન વધારે છે,
હું વાહે આવી એ મારી ઠેલી. સાને માના જાવ. તમારી ક્યાં ગઈ? તમારી તમને કહો, મારી છે.
તમારો વજન વધારે નીકળ્યો.
તે લા વજન હતો એટલે જ મેં ક્યારનું કીધું.
મારી રહી ગઈ. મારી થેલી રહી ગઈ જો.
ઓલ પણ પડી છે.
તો આપણે કપા વીણવાનું ચાલુ કરી દીધું છે. હવે કાંઈ હુસતું નથી આમાં, એવું એટલું તોડી ગયું. જો આ બાજુ જો, આ બાજુ જો, હવે ખબર નથી પડતી ક્યાંથી ડાબકો તાણવો કે ક્યાંથી ભેગું કરવું. બધું ભેગું થઈ ગયું છે, ખીચડી થઈ ગઈ છે. જો આ દાડિયા મારા, અરે દાડિયા, હું તો આ દાડિયા જો વીણવાનું ચાલુ કર્યું કપા. જો આટલો વીણ નાખ્યો, આ પાછળ હતું ને જો આ વીણાઈ ગયું એટલું. હવે અહીંથી વીણતા વીણતા જાય છે. જો હું ભેગો ભેગો દાડીએ ચડી ગયો છું. કોઈને દાડીએ થતો જ કહેજો. હું ભાવ હાલે દાડીનું? સાડી ત્રણસો રૂપિયા. હા, સાડી ત્રણસો હાલે છે અત્યારે. તમારે કેટલા આવે કહેજો કમેન્ટમાં. દાડિયા દાડીનો ભાવ. ગાય, આ ગાય અમારી છે જો. મને બહુ મારી ગાય આ વાલી બહુ. તો અમારે બપોરે બપોર થઈ જાય ને, બપોરે ખાવાનો ટાઈમ હોય ને તો અમારે આમ દાડી આમ કપડાં કામ કરતા ને એમ બોલાવવાના, એ હાલો હવે ખાવા.
क्या बात है सर, क्या बात है।
તો ખાવા શું છે આજે?
ભાત વઘાર્યા છે.
મૂળા, સરગવાનું શાક, વઘારેલા ભાત.
સરગવાનું શાક ને.
તો હવે ખાઈ લઈ જો. હા, ખાવા બે ગયા બપોરે કરવા. હા, વાડી આવી ગયા, વાડી આવ્યા તો જોયું ને તો ઉપર લકડ ખોટતો લાકડા કાપતું, લાકડા ટક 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 કર્યા રાખે. તો જો અમે ભાવ તો બંધ થઈ ગયું, મને મેં જોયું ને તો છૂટી ગયા છે. જો સાડીને હવે ઘરે મૂકવા જવાનું છે ગામમાં. અમારે કપા એટલો બધો વીણ નાખ્યો, જો એટલો કપા વીણો આજ કા. તો પછી હવે સાંજ પડી ગઈ છે અને હવે અમે ઘર તરફ નીકળી ગયા છીએ. જો તો હવે વાડી થઈ ગયા છે, બહુ થાકી ગયા છે આજ તો ભાઈ, ભૂકા કાઢી નાખ્યા એટલો કપા વીણી નાખ્યો ભાઈ આજે અમે. જો વાડીએથી જો અમારું ફ્રેશ ફ્રેશ વેજીટેબલ્સ આવી ગયું છે. જો આ બધું ફ્રેશ અમે લઈને આવ્યા છે. આનું શાકભાજી કરીને ખાવાનું છે. ખાવાનું શું છે આજે? ઓય, ખાવાનું શું છે આજે?
હજુ કાંઈ નથી.
હજી કાંઈ નથી એવું બને છે હજી ખાવાનું. હવે થાક્યા પાક્યા આવ્યા છીએ. હવે પહેલા આવીને પહેલા સ્નાન કરવું પડશે. તો પાણી ગરમ કરવા મૂકી દીધું છે. જો અહીંયા એવું છે. હા જો ચાલુ થઈ ગયું છે. આ જો કે અમારે સોલર ઉપર છે ને બધું ચાલે છે. આ બધું ફ્રીમાં જ તે. અમારો આખા ઘરનો લોડ છે ને ત્રણ કિલોવોટનું સોલર મુકાયું છે. આખા ઘરનો લોડ એના ઉપર જ ચાલે, એટલે આ બધું અમારે ફ્રીમાં ચાલે છે ભાઈ. એટલે કાંઈ ઉપાધિ નથી આમ બિલની, લાઇટ બિલની. શું બનાવે છો? ચોખા, ભાત, રાઈસ.
હા, યસ, ચલો.
હા, તો રાઈસ હવે બનાવે છે, રાઈસ બની ગયા છે. જો કે અમારું રાંધવાનું મોટા ભાગનું અહીંયા જ હોય છે, પણ રોટલા ને એવું કરવા અમે ઉપર ઉપર છે બાજુમાં ચૂલા ઉપર કરે છે, દેશી ચૂલા ઉપર. બાકી મોસ્ટ ઓફલી બધું કુકિંગ આના ઉપર થાય છે. જો ઉપર રહ્યું ને સોલર છે, જો આ ત્રણ કિલો વોટનું નખાઈ હતું. તો હવે સંધ્યા ટાઈમ થઈ ગયો છે ને હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે. તો હવે જઈએ છીએ અમે બાજુમાં રામ મંદિર છે અમારે ઘરની એક્ઝેક્ટ સામે, ત્યાં અમે જઈએ છીએ દર્શન કરવા માટે.
તો પછી હવે આરતી પૂરી થઈ ગઈ છે ને આપણે દર્શન કરીને આપણે આપણા ઘરે જઈશું. હવે અમે વાલળ ફોલવા બેસી ગયા છીએ. જો વાલળ ફોલી, આજે અમારા આ વાલળનું શાક છે, આ આપણું ફેવરિટ શાક છે વાલળનું. જો વાલળ ફોલવા બેસી ગયા છે. હવે સાંજે વાળુમાં અમારે આ છે શાક વાલળનું. કા વાલળનું કા અમારે ડોસમાં ફોલાવે. જો અમાર અમારે ડોસમાને જો એક જ હાથ છે, જો આ હાથ છે ને વળતોય નથી, જો વળી ગયેલો છે.
ડોશમાં બંધ એવું ઉતારી વળી ગયેલો એ શું કરતો હશે?
કા?